લોંગડી કવલિયા હનુમાન આવ્યા છીએ. આજે સૌ મિત્રોને હનુમાન દાદાના દર્શન કરાવવાનો છો, તો વિડીયોમાં છેલ્લે બન્યા રહેજો. ચાલો તમને દર્શન કરાવો. અને ચેનલમાં આવ્યા હોય તો ચેનલને વિઝિટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી શકે. ચાલો આપણે હનુમાન દાદાના દર્શન કરીએ.
પકડીને.
તો મિત્રો, આપણે આ હતા કવલિયા હનુમાન દાદાના દર્શન. અને અહીંયા દર શનિવારે પણ રામધૂન ભક્તિ હોય છે અહીંયા. અને એનપાનું ગામડું છે કે નીલવણ છે, અને એનપાનું છે લોંગડી. કહેવાય છે કે આ લોંગડી વિસ્તારમાં, આ વાડી વિસ્તારનો પટ છે, ત્યાં આ આવેલું કવલિયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે. જોઈ શકો છો તમને આ વ્યૂ. આવું કંઈક જોવા મળશે તમે આવશો એટલે. અને સામેનો જે રસ્તો જાય છે ને એ છે લોંગડી તરફ જવાનું હોય છે, ત્યાંથી જ જવાતું હોય છે. ચાલો આપણે હવે નીકળીએ.
તો આગળ લાલ લીલી સમ છે, તો આ સિંગ છે આ બધી ખેતરમાં આવેલ બધી હરિયાળી શ્રીફળી છે. અહીંયા ફૂલ વૃક્ષ છે. આ છે ગુલાબ, આને કહેવાય કીકડિયું. કીકડિયું જે થાય ને એમાંથી આવા કંઈક ફૂલ હોય છે એના, જોઈ શકો છો તમે દ્રશ્યમાં. આ છે શ્રીફળી. આવું જ કંઈક અમારે જોવા મળે છે બધી. બધી હરિયાળી છે. ખાસ કેટલું મસ્ત રિઝલ્ટ આવે છે પાછું. ઉભા રહી જો જો.
આમાં કાંકરા ગોતા આપણે પગમાં તો કે સારું. નહીં, અહીંયા તો હતા જ કે દાદા તો હો. તમે અહીંયા તો હતા નાના નાના તે દુના બધી આ દાદા કેટલા વર્ષોથી છે, પણ કોઈને જાગૃત ન. ભગત દાદા આવતા એમ તો આપણે પૂનમનું વ્યાખ્યાન કરતા. ઓલા હા, ઓલા ભગત દાદા એમ તો આખ્યાન કરીને 30માં પૂનમમાં અહીંયા આવતા રાતે હનુમાન ચાલીસા. રામજી બાપુ
તો મિત્રો, અત્યારે 6:18 થઈ ગઈ છે અને અત્યારે વરસાદ જેવો પણ માહોલ થઈ ગયો છે. જુઓ, સામે બધું દેખાય ને એ બધોય વરસાદ જ છે.
રાતે હાલીને આવતા, ગાડી
આ વાદળા ચડી ગયા છે
ભગત દાદા રાતે ભજન પૂરા થઈ જાય પછી અહીંયા આવે.
અને આ આવી ગયો છે ગેટ.
આજે મિત્રો તમને હું આ રસ્તો તમને ઠેઠ સુધી બતાવવાનો છું કે ક્યાંથી જવાતું હોય છે.
કઈને આવતી ખબર નથી તો આપણે આવી જાય. અમારા ભાઈને મૂકી જાવ ને, હું તો હાવ એકલી કોઈ હાથમાં આવે. હાર હાલ મૂકી.
તો જો અહીંયા આજે અવર જવર ચાલુ જ છે. આ શનિવાર છે એટલે આજે ભક્તો પણ આવતા હોય છે ઘણે દૂર દૂરથી દર્શન કરવા માટે. તો હું કાંઈ કોઈ સાધન લાવ્યો નથી, પણ મારી પાસે સાયકલ છે. સાયકલ લઈને હું અહીંયા કવલિયા દર્શન કરવા આવ્યો છું. એ પાછો રફ રસ્તો, ખડબચડાવાળો. તો જો આ ગેટ છે અને આવું જ કંઈક તમને જોવા મળશે. તમે અહીંયા આવશો ને પહેલી વાર એટલે. તો આ છે રસ્તો જવા માટેનો. હવે આપણે ધીમે ધીમે કરતાં નીકળીએ. રફ રસ્તો રહ્યો એટલે. અહીંયા ટેમ્પો ઉઠી ગયો છે એટલે થોડોક અવાજ આવ્યો છે. તો હું તો હાલો સાયકલ સર કરું છું હવે. તો હાલો તમને આગળનો વ્યૂ દેખાડું. આ રસ્તો એટલો ખરાબ છે ને કે રફ રસ્તો છે અને આ બધું ખરબચડાવાળું છે અને એમાં હું સાયકલ કરીને આવું છું. ગાડી હોય તો સરળ પડે છે આવવા જવામાં, તો સાયકલ છે.
અહીંયા દર શનિવારે ભક્તો અહીંયા આવે છે, ટેમ્પો લઈને આવે, ટ્રેક્ટર લઈને આવે છે. હવે અહીંયા જો બે રસ્તા છે, આપણે આમ નથી જવાનું, પણ આ બાજુની સાઈડ જવાનું છે. અને આ છે ગોળાઈ. આ ગોળાઈ કેટલી હરિયાળી મસ્ત લીલી સમ ખીલી ઉઠી છે. ઘણા બધા ભક્તો પણ હાલીને આવતા હોય છે. મારું ગામ તો Moti Jagdhar છે અને ત્યાંથી હું પેડલ સાયકલ ચલાવીને આવ્યો છું. અડધી કલાક પહોંચતા થઈ છે. અને તો તમે પણ અહીંયા આવી શકો છો દર્શન કરવા. સાવ નજીક છે આમાં. હું સાયકલ લઈને આવી શકતો હોય તો તમારી માટે તો સાવ સરળ છે અહીંયા પહોંચવું. મિત્રો, અહીંયા હું દર્શન કરવા જ્યારે આવ્યો ને તે ઘણા એવા માતાઓ બહેનો હોય છે કે ત્યાં અમારે શૂટ કરાવવા જવાતું નથી, પણ કોકને એમ થઈ જાય કે આ શું છે, નવીન લાગે છે. શૂટ કરવામાં થોડીક શરમ આવતી હોય છે, એટલે જે બને થોડી ઘણું આપણે ઉતાર્યું છે.
અને આ રસ્તો ક્યાં જાય છે મને ખબર નથી, પણ આપણે અહીંથી આવ્યા છીએ અને અહીંયાથી આપણે જતા હોઈએ છીએ. આનું ઉપર જો લખેલું છે હનુમાન તરફ જવાનો રસ્તો, એટલે કવલિયા હનુમાન દાદા જવું હોય તો અહીંથી જઈ શકાય છે. હવે આપણે ક્યાંથી આવ્યા હતા? તો આપણે અહીંયાથી આવ્યા હતા, અહીંથી આવ્યા હતા આપણે. અને આ રસ્તો ક્યાં થાય ખબર નહીં, પણ આ રસ્તો લોંગડી જાય છે. આપણે જો આ લોંગડીનો રસ્તો છે અને આપણે આમ નથી જવાનું, આપણે આમ જવાનું છે. કવલિયા હનુમાન દાદા આવો ને તો અહીંથી આમ જવાનું. આ એક રસ્તો છે. હું પહેલી વાર આવ્યો છું, પણ તે મેં અંદાજા લગાવીને તમને કહું છું કે કઈ રીતે અહીં પહોંચવું તમારે. હવે મારે જાગતારે જવું છે તો હું હવે અહીંથી જઈ શકીશ. પહેલી વાર હોય એટલે મને બહુ અનુભવ હોય નહીં. અને અહીંયા એક ગોળાઈ આવે છે. હવે જો મિત્રો, અહીંયા એક પાટિયો છે કવલિયા હનુમાન મંદિર તરફ જવાનું. તો તમે પણ અહીંયા આવતા હોય તો અહીંથી આમ જવાનું છે, આમ નહીં જવાનું. આમ ચાલશો તો તમે લોંગડી જઈશો સીધા. અને અહીંથી આમ જવાનું છે. અને મેં તમને સીધું એમ સામે તરફથી આપણે સીધું જવાનું છે, એવી જ રીતે જઈ શકાય છે. તો હવે આ રસ્તો તો તમને ખ્યાલ આવી ગયો છે. આપણે રાત્રે પણ અહીંયા આવવું હોય તો સરળતાથી આવી શકીએ. તો હવે હાલો, હું હવે નેશનલ હાઈવે પકડું, જે આપણે કહીએ ને મહુવા તરફનો રસ્તો, તો આપણે અહીંથી જવાય છે. તો બસ અહીંથી થોડુંક જ છે, બહુ આઘું નથી. પછી ત્યાંથી આપણે સીધા જાગધાર પહોંચી જવું. આ એક મોટો ઢાળ છે, એ યાદ રાખવાનો હોય છે. આ મોટો ઢાળ છે. ચારે બાજુ વાદળા થયા છે, વરસાદ આવવાની શક્યતા છે.
તો વાલા ઠેઠ સુધી બન્યા રહેજો. આપણે નેશનલ હાઈવે સુધી તમને દેખાડું છું, તમને અંદાજો લાગી શકે કે હવે કવલિયા હનુમાન દાદા જવું હોય તો આપણી માટે અડધી કલાકનો રસ્તો છે. મિત્રો, એક હાથે સાયકલ ચલાવી અને એક હાથમાં ફોન પકડી રાખો મુશ્કેલવાળું તો છે. હવે ગમે ત્યારે અહીંયા પહોંચવું હોય તો આપણી માટે આસાન થઈ ગયું છે. આપણે સાયકલ લઈને આવીએ તો થાય, સાયકલ લઈને આવીએ તો, ગાડી લઈને હાલીને આવતા પહોંચતા અહીંયા કલાક દોઢ કલાક થઈ શકે છે. તો હવે નેશનલ હાઈવે નજીક જ આવી ગયો છે, થોડુંક જ છે. હવે ક્યાંક દર્શન કરવા આવજો મિત્રો, એ મજા આવે એવું છે. ચૈતર વૈશાખ મહિનામાં કહેવાય છે કે કવલિયા હનુમાન દાદાએ હવન હોય છે, કથા હોય છે અને ભક્તો ક્યાં ક્યાંથી દૂર દૂરથી અહીંયા કવલિયા હનુમાન દાદા આવે છે દર્શન કરવા.
દવાખાને બતાવી આવવા એને તાવ આવી ગયેલો.
તો થોડુંક જ રહ્યું છે. હવે એટલામાં જે આપણે થોડું વાહન લઈને જઈએ ને કે થોડું ખડબચડાવાળું તો આવે છે. હવે હાઈવે સુધી આપણે ધીમે ધીમે કરવાની છે સાયકલને.
સામે દેખાય ને જે પુલ જેવું, તે હાઈવે છે. ચારે બાજુ જો જો વરસાદ વરસાદ દેખાય છે. મિત્રો, આપણું વિડીયો જોતા હોય તો કમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા લખી દેજો. અને આ ખાસ દર્શન માટેનો જ વિડીયો હતો. તો મિત્રો, આ છે નેશનલ હાઈવે, મહુવા તરફ આપણે જઈએ છીએ તે આ નેશનલ હાઈવે છે અને આમ જઈએ તો તળાજા. તો હવે તમને આ હતા ખાસ દર્શન કવલિયા હનુમાન દાદાના. તો તમારે પણ અહીંયા આવવું હોય તો આ રસ્તો યાદ રાખજો. આ છે સામે દેખાય ને મિત્રો, સામે તે જનકપુરી વિદ્યાલય લોંગડી છે અને અહીંયાથી જ તમારે જઈ શકાય છે. જો અહીંયા પાટિયો લીધું, પાટિયો છે કવલિયા હનુમાન દાદા, તો અહીંથી જઈ શકાય છે. મેં તમને દેખાડ્યું તેમ વિડીયોમાં જે લોકેશન તમને દેખાડ્યા છે તેવી રીતે તમે ત્યાં જઈ શકો છો. તો વાલા, આપણે અહીંયા વિડીયોને પૂર્ણ કરીશું. વિડીયો સારો લાગ્યો હોય તે લાઈક કરી દેજો અને કમેન્ટ જય કવલિયા હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વસ્તે તમને લેટેસ્ટ દર્શન માટે આપણી ચેનલમાં જગ્યા જોવા મળતા રહેશે. તો ચાલો, આપણે અહીંયા અને પૂર્ણ કરીશું.